નવસારીમાં ઉપરવાસના જિલ્લાઓમાં પડેલા ભારે વરસાદથી અંબિકા સહિતની ત્રણ નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. અંબિકા નદી ભયજનક સપાટી વટાવતા એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ. જિલ્લાનો કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો. નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા અપીલ કરાઈ. પાણીની આવક વધતા જિલ્લા હસ્તક માર્ગ મકાન વિભાગ હસ્તકના 19 રસ્તાઓ બંધ કરાયા છે. બંધ રસ્તા પર બેરિકેટિંગ કરવા સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
Navsari જિલ્લામાં ઉપરવાસના જિલ્લાના તાલુકા અને વિસ્તારો જેમ કે આહવા, ડાંગ તેમજ સાપુતારામાં છેલ્લા 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદના કારણે અત્રેના Navsari જિલ્લાની અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ પામેલ છે. Navsari જિલ્લાની મુખ્ય ત્રણ નદીઓ હાલની સપાટી 14 કલાકે અંબિકા નદી 31.48 ફૂટ, ભયજનક 28 ફૂટ તથા પૂર્ણા તથા કાવેરી નદી ભયજનક સપાટીથી નીચે છે. જિલ્લામાં આવેલ જૂજ ડેમ 167.60 ફૂટ, કેલિયા ડેમ 113.50 ફૂટ પર છે.